નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય ગુજરાતી પાઠ પહેલો પ્રાણી માત્રને એમના સ્વાધ્યાયની વાત કરવાના છીએ. તો આ વર્ષે જે ધોરણ 7નું ગુજરાતીનું નવું પાઠ્યપુસ્તક આવેલો છે એમનો પાઠ પહેલો પ્રાણી માત્રને. તો પહેલો પ્રશ્ન છે વાતચીત. તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાઓ છો? અમે શાળાની પ્રાર્થના સભામાં અલગ અલગ પ્રાર્થના કરીએ છીએ, જેમાં સોમવારે મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું, મંગળવારે ઓ ઈશ્વર ભજ્યા તુને, બુધવારે સત્ય અહિંસા ચોરી ન કરવી, ગુરુવારે જીવન અંજલિ થાજો, શુક્રવારે મંગલ મંદિર ખોલો અને શનિવારે ઇતની શક્તિ હમે દેના, આવી પ્રાર્થનાઓ કરીએ છીએ. તો તમે તમારી શાળામાં જે પ્રાર્થના કરતા હોય એ તમારે અહીં લખવાની થશે. પ્રશ્ન બીજો છે, તમે ક્યારે ક્યારે પ્રાર્થના કરો છો? હું સવારે ઉઠીને ભગવાનને પ્રાર્થના કરું છું. શાળાએ જઈએ ત્યારે સામૂહિક પ્રાર્થના કરીએ છીએ, તેમજ રાત્રે સૂતી વખતે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 આવે છે, પ્રાર્થના શા માટે કરવામાં આવતી હશે? દરેક ધર્મમાં પ્રાર્થનાને મહત્વ અને સ્થાન આપવામાં આવે છે. પ્રાર્થના એ ભગવાન સાથેનો સંવાદ છે. પ્રાર્થના એટલે આત્માના અવાજને પરમાત્મા સુધી લઈ જનાર સંદેશાવાહક. પ્રાર્થના એટલે આપણી સમસ્યાઓ અને ચિંતાઓને સમર્પિત કરવી. પ્રાર્થના આપણી સ્વયંની પ્રગતિ માટેનું એક સાધન છે. પ્રાર્થના એ કોઈ પણ તાર વિનાનું ઈશ્વર સાથેનું જોડાણ છે, એટલે માટે પ્રાર્થના કરવી જોઈએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 આવે છે, તમારી શાળામાં પ્રાર્થનામાં તમારે કંઈક રજૂ કરવું હોય ત્યારે શી શી તૈયારી કરો છો? મારી શાળાની પ્રાર્થના સભામાં મારે જે રજૂ કરવાનું હોય તેની હું તૈયારી કરું છું. જેમ કે ભજન કે ધૂન ગાવાનું હોય તો તેના રાગ શીખું છું. વાર્તા કરવાની હોય તો તેને મુખપાઠ કરું છું. જાણવા જેવું બોલવાનું હોય તો અગાઉથી શોધી રાખું છું. સમાચાર વાંચન કરવાનું હોય તો સવારના છાપામાંથી સમાચાર લખી લઉં છું. સુવિચાર બોલવાનો હોય તો તે તૈયાર કરી રાખું છું. આ રીતે તૈયારી કરું છું. પ્રશ્ન 2 આવે છે, યોગ્ય વિકલ્પ પસંદ કરીને વાક્ય પૂર્ણ કરો. તો પેલું છે, માન્યા પોતાના સમસહુને, એટલે તેનો જવાબ આવશે બ, સૌને પોતાના જેવા જ ગણ્યા.
ત્યાર પછી સદા અમારે અંતરમાં એટલે તેનો જવાબ આવશે બ, હંમેશા અમારા હૃદયમાં રહો. તેમનો જવાબ આવશે બ, હંમેશા અમારા હૃદયમાં રહો. ત્યાર પછી ત્રીજો આવશે ક્ષમા સિંધુને વંદન હો, એટલે એનો જવાબ આવશે ક, ક્ષમાના સાગરને નમન હો. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 આવે છે, નીચે આપેલા વાક્યોના ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. પેલું, બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લોપાય નહીં, તો સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. બીજું, એક પત્નીવ્રતાના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી, તો એક પત્ની વ્રત પૂર્ણ પાડ્યું ટેક વાણી છે જીવંતરમાં. સંન્યાસીના ધર્મને ઉજાળનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હો. સંન્યાસીનો ધર્મ ઉજાડ્યા, વંદન કરીએ બુદ્ધ તને. ત્યાર પછી બધા જ ધર્મના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 આવે છે, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. કૌંસમાં શબ્દ છે યોગી, પરમ, સઘળા, પૂર્ણ અને મધ્યમ. તો પેલું આવે છે મહાવીર સ્વામીએ પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું. બીજું, ગૌતમ બુદ્ધે મધ્યમ માર્ગનો બોધ આપ્યો. ત્રીજું, યોગી શ્રીકૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. ચોથું, હજરત મોહમ્મદ પયગંબર રહમ નેકીના પરમ પ્રચારક હતા. પાંચમું, સઘળા કામો કર્યા છતાંય હંમેશા નિર્લેપી. ત્યાર પછી આવે છે પાંચમું, શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યમાં જે વાક્ય કાવ્યના આધારે સાચું હોય તેની આગળ ખરાની નિશાની કરો. એમાં પેલું આવે છે અંતર, અંતઃકરણને મન. તો નરસિંહના અંતરમાં હંમેશા શ્રી કૃષ્ણ રહેતા. તળાજાથી નરસિંહનું લાંબુ અંતર કાપીને જુનાગઢ આવેલા. ત્યાર પછી સમ એટલે સરખો ને સમાન. કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ હોતી નથી. મેં ભગવાનના સમ ખાઈને કહ્યું પણ તેમને ન માન્યું. ત્યાર પછી છઠ્ઠું, કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો. પ્રાણી માત્ર, જનસેવા, એક પત્ની વ્રત, બરાબર, ન્યાય નીતિમય, કૃષ્ણ પ્રભુ, પ્રભુપુત્ર, ક્ષમા સિંધુ, વિશ્વ શાંતિ. આ બધા જ શબ્દોની એક વિશેષતા તમે નોંધી. આ બધા જ શબ્દ બે કે તેથી વધુ શબ્દ મળીને બન્યા છે. જેમ કે પ્રાણી અને માત્ર એ બે શબ્દ મળીને પ્રાણી માત્ર બન્યો છે, જેનો અર્થ થાય છે બધા પ્રાણીઓ. એવું જ જનસેવા શબ્દનું પણ એમાં જન અને સેવા શબ્દ ભેગા થયા છે, જેનો અર્થ થાય છે જનસેવા એટલે લોકોની સેવા. બીજા શબ્દ વિશે પણ આ રીતે વિચાર કરો. આ પ્રકારના અનેક શબ્દો ભાષામાં વપરાતા હોય છે. આ શબ્દોનો અર્થ થોડો બદલાય છે. આવા શબ્દો અંગે વિચારો અને કાવ્યમાં ઉપયોગ ન થયો તેવા ત્રણ શબ્દ લખો. તો અહીંયા આપણી પાસે એવા શબ્દ છે, કાવ્યમાં ઉપયોગ ન થયો એવા શબ્દ છે ભક્તિ સંગીત, પ્રભુ ભક્ત, સ્વામી ભક્ત, યોગ્ય વિદ્યા, ભસ્મલેપ અને સોમરસ. ત્યાર પછી પ્રશ્ન નંબર આવે છે 7. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ફકરો પૂર્ણ કરો. ઘણી, 200, મોટા, કૃષ્ણનું, નાનકડી, રળિયામણું, મધુર, સર્વધર્મ, આખા, ખૂબ, લીલાછમ, નાના, રંગબેરંગી અને પિત્તળનું. નાની ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. ગામમાં આશરે 200 ઘર હતા. કોઈના ઘર નાના તો વળી કોઈના ઘર મોટા. ગામને પાદર કૃષ્ણનું મંદિર, તેના પર સર્વધર્મ ધજા ફરકે. એના આંગણામાં લીલાછમ ઝાડવા, તેની ઉપર રંગબેરંગી પક્ષીઓ કલરોલ કરે. મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો, તેનો મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગુંજી રહે. આરતી સમેત અહીં ઘણી ભીડ રહે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. પેલું, મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું અને બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. શ્રી કૃષ્ણ બધા જ કાર્ય કર્યા, પરંતુ જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા. વરસાદ વધુ હતો તેથી હું ઘરેથી નીકળી ન શકી. તમે સવારે કે સાંજે, તો આ રીતની આપણે ખાલી જગ્યામાં અને, પરંતુ, તેથી અને કે આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર આવે છે 9. નીચેના વાક્યોમાં યોગ્ય સંયોજક મૂકીને ફરીથી લખો. મેં એને કહ્યું નહોતું છતાં તેણે મારું કામ કરી નાખ્યું.
ત્યાર પછી બીજું, ગુરુવારે જો શાળામાં રજા હોય તો પણ આપણે પુસ્તક મેળામાં જઈશું. ત્રીજું, છત્રી હતી તે સારું થયું, નહીંતર તું પલળી ગયો હોત. ચોથું, જો સાહેબ કહેશે તો આપણે બાલસભા ગોઠવીશું. પાંચમું, કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું, તેથી હું રમવા નહીં આવું. દસમું છે, ફકરામાં યોગ્ય વિરામચિહ્નો મૂકીને તેનું સુલેખન કરો. તેમણે મને પૂછેલું, તને શાનો શોખ છે? મેં તરત જ જવાબ આપેલો કે મને ગીત ગાવાનો શોખ છે. આ સાંભળીને તેઓ બોલી ઉઠ્યા, વાહ, ત્યારે તો આપણે બેઉ સરખા. પછી તો તેમણે મને અમર ગીતો પુસ્તકમાં ભેટ આપ્યું. તો અહીંયા રેડ અક્ષરે જે આપણે શબ્દ છે એ વિરામચિહ્ન મૂકેલા છે. ત્યાર પછી 11મું, ચર્ચા કરો અને લખો, રજૂ કરો. અહિંસાનો ભાવ રાખવો જ જોઈએ. અહિંસાનો ભાવ રાખવો જ જોઈએ. સર્વ જીવો પ્રત્યે અહિંસાનો ભાવ રાખવો એ માનવ ધર્મ છે. દરેક જીવને જીવવાનો અધિકાર છે. તેથી આપણે મન, વચન અને કર્મથી કોઈ પણ દુઃખ થાય એવું વર્તન ન કરવું જોઈએ. અહિંસાનો અર્થ માત્ર કોઈને મારવું નહીં એટલા પૂરતો મર્યાદિત નથી. કોઈના વિશે ખરાબ વિચારવું એ મનની હિંસા છે. કોઈના વિશે ખરાબ બોલવું એ વાણીની હિંસા છે અને કોઈને મારવું એ કર્મની હિંસા છે. આથી દરેક માણસે આ ત્રણ પ્રકારની હિંસાથી બચવું જોઈએ, તો જ તે અહિંસક કહેવાય. પ્રાણીઓ બોલતા હોત તો? જો પ્રાણીઓ બોલતા હોત તો તે પોતાની ઘણી બધી જરૂરિયાતો પોતાની જાતે જ પૂરી કરી શકત, જેવી કે ભોજન કરવું, તરસ છીપાવવી, પોતાને મનગમતું કામ કરવું. આ બધી જરૂરિયાત પોતાની રીતે પૂરી કરી શકત. આ સિવાય તેઓ માણસો સાથે પણ વાતચીત કરી શકત અને પોતાની જરૂરિયાતો લોકો સામે રજૂ કરી શકત. એક મુશ્કેલી પણ ઊભી થાય તો તેઓ માણસોની જેમ ઝઘડો કરવા લાગે. ત્રીજું છે, સર્વધર્મ સમભાવ વિશ્વ શાંતિનો માર્ગ છે. દુનિયામાં આજે બધા લોકો પોતાના ધર્મ જ શ્રેષ્ઠ છે આ વાત પર અવારનવાર ઝઘડાઓ કરતા રહે છે. જો બધા ધર્મને એક સરખું મહત્ત્વ આપવામાં આવે તો ધર્મના નામે આવા ઝઘડાઓ ન થાય. વિશ્વ ધર્મના નામ પર જે યુદ્ધો લડાઈ રહ્યા છે આવા યુદ્ધો પણ ન થાય અને વિશ્વની અંદર લોકો શાંતિથી રહી શકે. આ બધા લોકો વસુધૈવ કુટુંબની ભાવના રાખીને બધા જ ધર્મને માન આપવું જોઈએ, જેથી વિશ્વમાં શાંતિ જળવાઈ રહે. ત્યાર પછી પ્રશ્ન નંબર 12 આવે છે. પ્રશ્નના જવાબ લખો. પેલું, કાવ્યમાં કયા કયા મહામાનવોનો ઉલ્લેખ થયો છે? આ કાવ્યમાં મહાવીર સ્વામી, ગૌતમ બુદ્ધ, ભગવાન શ્રીરામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, મોહમ્મદ પયગંબર વગેરે મહાનુભાવોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
બીજું, રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? ભગવાન શ્રીરામ માનવ માટે આદર્શ છે. તેમણે પોતાના જીવનમાં જે આદર્શ અપનાવ્યા છે તે દરેક લોકોએ અપનાવવા જોઈએ. તેમની મર્યાદા, નીતિમત્તા, તેમનું પ્રતિજ્ઞા, ન્યાય, શૌર્ય, મિત્રતા આ બધું જ આપણા જીવનમાં પણ આવે છે. એટલા માટે આપણે રામને અંતરમાં રાખવા જોઈએ. ત્યાર પછી ત્રીજું આવે છે, કાવ્યનો મુખ્ય સંદેશો છે. પૂર્વ પૂજ્ય સંત બાલજીએ આ કાવ્યમાં ખૂબ જ સંક્ષેપમાં સચોટતાથી સર્વ ધર્મના સંસ્થાપકોને વંદન તો કર્યા છે, પરંતુ આ સર્વધર્મ સંસ્થાપકના સ્મરણો એક દેશ અને બીજા દેશના માનવ માનવ વચ્ચે શાંતિ સ્થાપવા માટે જ નહીં, વિશ્વની માનવજાત માટે શાંતિનો શુભ સંદેશ અપનાવવાની વિશિષ્ટ ક્ષમતા ધરાવે છે. આજના અશાંત જગતને શાંતિનો શુભ સંદેશ આપવાની તાકાત આ કાવ્યમાં છે. ચોથું, શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા હશે? શ્રી કૃષ્ણએ સઘળા કાર્યો કર્યા હોવા છતાં પણ તેઓ હંમેશા નિર્લેપી એટલે કે અનાસક્ત રહ્યા, એટલા માટે તેમને યોગી કહ્યા છે. તેરમું, જુઓ નીચેના શબ્દમાં ત્રણ વ્યંજનો જોડાઈને બનેલો જોડાક્ષર લખો. તમે આવા બીજા 5 શબ્દ શોધો, તેમાં રહેલા વ્યંજનનો ઉદાહરણ મુજબ અલગ પાડો. તો બખ્તર એટલે ખ વત્તા ત, તો જોડિયો શબ્દ ત્યાં છે. બુદ્ધ એમાં દ અને ધ, મિસ્ત્રીમાં સ ત રી, શુદ્ધમાં દ વત્તા ધ, દ્રષ્ટિમાં ક્ષ વત્તા ટ, પરસ્ત્રીમાં સ ત રી અને શાસ્ત્રમાં સ વત્તા ત વત્તા ધ, આ રીતના શબ્દ આવશે. ત્યાર પછી તમને ગમતી અન્ય પ્રાર્થનાની 5-7 પંક્તિઓ લખો. પુસ્તકાલય કે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતનું આપણે 14મો પ્રશ્ન છે, એમાં મનગમતી પ્રાર્થના લખવાની છે. એમાં મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું છે એને આપણે અહીંયા લખ્યું છે. તમને જે ગમતી પ્રાર્થના છે એની 5-7 લીટી લખી શકો છો. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 7નું ગુજરાતીનું જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે એમના પાઠ પહેલાંનું પ્રાણી માત્રને સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.